कौन समझ पाया है आज तक हमें, हम तो अपने हादसों के अकेले गवाह हैं. નમસ્કાર, હું છું જેડી ગુજરાતી. મિત્રો, ક્યારેય જીવનમાં એવી તમે કલ્પના કરી છે કે તમારે બંને હાથ જ ન હોય? જો બંને હાથ ન હોય તો તમે તમારી રોજિંદી ક્રિયાઓ અને જીવન કેવી રીતે જીવતા હો? તમે વિચારીને તમારા મગજની અંદર ઘણા બધા વિચારો આવશે કે છે તો અઘરું. પણ આજે મારી સાથે વીઓઆઈના સ્ટુડિયોમાં છે બનાસકાંઠાના જાનાવાડાના દશરથભાઈ Hadiyal, જેમને બંને હાથ નથી, પણ આ બંને હાથ ન હોવાનો એમને કોઈ અફસોસ પણ નથી, કારણ કે સામાન્ય વ્યક્તિની જેમ જ એ પોતાનું દૈનિક જીવન જીવે છે. એટલું જ નહીં, પરંતુ જેને ઈશ્વરે બધું જ આપ્યું છે એવા માણસોને મોટિવેશન પણ આપે છે અને શિખામણ પણ આપે છે. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે, ખેડૂત પુત્ર છે અને એમને એમના જીવનમાં કોઈ જ વસવસો નથી. દશરથભાઈ, welcome to Vibes of India. તમારા વિડીયો તો અમે ઘણા બધા જોયા અને તમારા વિડીયો જોયા પછી તો એવું લાગ્યું કે તમને બહુ સારી રીતે તમે જીવો છો. ઉપરથી તમે તો જે બીજા લોકો છે એમને મોટિવેશન પૂરું પાડો છો, શિખામણ આપો છો, એ લોકોએ કેવી રીતે જીવવું એના સલાહ સૂચન તમે કરી જાઓ છો. ઘણીવાર તમને કોઈ લોકોએ મેણાટોણા પણ માને માર્યા હશે, એવા કોઈ અનુભવો છે ખરા તમારા જીવનમાં?
એવા ઘણા બધા છે. જ્યારે કે હું નાનો હતો ત્યારે ઘણા બધા એવા કહેતા કે આ ભાઈની આવી જિંદગી ખોટી આપી, આ શું કરશે ને એની લાઈફની અંદર. બટ અત્યારે અમારા ગામના બધા ફખર છે કરે છે કે Dashrath Hadiyal અત્યારે નામ બનાવી દીધું.
દશરથભાઈ, આમ જીવનથી જ, બાળપણથી તમે જન્મ્યા ત્યારથી જ આ તકલીફ છે તમને?
જ્યારથી જન્મ થયો ને મારે ત્યારથી ને મારે બે હાથ નહીં.
હમ તો જ્યારે તમારો જન્મ થયો એટલે તમે તો નાના હશો, તમને ખબર નહીં હોય, એ વખતે તમારા મમ્મી પપ્પાને શું થયું, એમને શું વિચારો આવ્યા, એવી તમને કોઈ મમ્મી પપ્પાએ વાતચીત કરેલી ખરી કોઈ દિવસ?
હા, મમ્મી પપ્પા કહેતા હતા કે જ્યારે તે તારો જન્મ થયો હતો ને ત્યારે કે દુઃખ તો બહુ થયું હતું કે કે છોકરો આપ્યો છે કે દીકરો આપ્યો પણ બંને હાથ નથી, આનું પૂરી જિંદગીભર મતલબ કે આ કેવી રીતે ચલાવશે, કે આ ખુદનું ગુજારણ કેવી રીતે ચલાવશે, અમે જેટલી ઘડી જીવો છે એટલે ઘડી તો અમે પૂરું પાડી દઈશું, પછી આનું કોણ રણી ધણી?
હમ હમ
અત્યારે સગા ભાઈનું કોઈ નહીં કરતું, આગળ જતા એનું કોઈ. પણ અત્યારે મારા મમ્મી પપ્પા મારા મારા
તમે તો પણ એ વાતને ખોટી સાબિત કરી દીધી.
હા, એ
કારણ કે આજે તો તમને, તમારા પરિવારને, તમારા ગામ લોકોને, બધાને તમારી ઉપર પ્રાઉડ છે.
પૂરેપૂરું.
મેં તમારા વિડીયોમાં જોયું, ઘણીવાર તમે બીજા લોકોને મદદ કરતા નજરે પડો છો, કરિયાણાની કીટ આપવા જાઓ છો, જરૂરિયાતમંદ લોકો છે એમને.
હા, જ વચ્ચે મારે એક એપ્લિકેશન હતી, એનામાં સારું પેમેન્ટ આવતું હતું. ચલો મેં કીધું હું તો કમાવું છું, ચલો થોડા ઘણા વધે છે બીજું વાપરું છું, મારે કંઈ અહીંયા થોડું આપવું આપવા જેવું હોય તો આપી દઉં.
હમ
મેં કીધું મને થોડો સંતોષ મળતો, ચલો ભાઈ હું એક ગરીબ પરિસ્થિતિથી આવતો, મતલબ કે અત્યારે મારી પરિસ્થિતિ થોડી સારી છે. વચ્ચે મારે એક ટાઈમનું ખાવાનું પણ બહુ વાંધા હતો કે જીવન મતલબ કે એક ટાઈમનું ખાવાનું હતું કે કદાચ સા મારા પપ્પા પહેલાં કોલસા ઓલા કોયલા આવે ને, કોલસા પાડીને જીવન ગુજારતા હતા.
હમ
આ તો ભાઈ ભગવાને હાથ મૂકી દીધો ને સર ઉપર, એટલે અત્યારે લાઈફ પૂરી ચેન્જ થઈ ગઈ.
તમે તમારી બધી જ જે દૈનિક ક્રિયાઓ છે તમે જાતે જ કરો છો?
હું જાતે જ,
સવારથી ઉઠીને સાંજ સુધી તમે શું શું કરો છો?
હું સવારનું ઉઠું એટલે પહેલું તો બ્રશ, મોઢું ધોવું, પછી ચાય પીવું, નાવાનું જાતે, કપડાં જાતે પહેરી લઉં, બધી પગથી કામ કરું છું.
હમ
કોઈની મતલબ કે ચલો કે આમ આ વસ્તુની કોઈ જરૂર છે કે કોઈની અંદર મતલબ કે
ફોન ઉપર પણ તમે જાતે જ પગથી જ આખો ફોન ઓપરેટ કરો છો?
હા, પગથી જ જે બધું કામ છે ને, મતલબ કે પ્રેસ કરવું છે, લખવું છે, બધું પગથી જ.
તમે લખો પણ છો પગથી?
હા, પગથી, હેન્ડ રાઇટિંગ પગથી કરું.
કેટલું ભણ્યા છો તમે?
હું દસમા દસમાની એક્ઝામ મેં આપી હતી બોર્ડની પગથી.
હમ
ગણિતમાં એક ફેલ થઈ ગયો હતો.
હમ
ત્યારે હું ઉવારસદમાં અભ્યાસ કરતો હતો.
હમ
જ્યારે હું દસમામાં ફેલ થયો એટલે મને અંદરથી મતલબ કે થોડોક સેડ જેવો થઈ ગયો કે યાર, હા ના, મતલબ કે હું સેડ જેવો ના, પછી મારે ભણવા ઉપરથી મતલબ કે એટલો જીવ નહોતો કે હવે મતલબ કે હાથ પગવાળા છે એમને મતલબ કે જોબનું, કેમ કે મારે બે હાથ નથી, કદાચ જોબનું મેં મુશ્કેલ રહે, મારે થોડું અલગ કરવાનો વિચાર કરતો.
નાસીપાસ થઈ ગયા? નાસીપાસ થઈ ગયા.
પછી એવા ટાઈમે સોશિયલ મીડિયાનો જમાનો ચાલતો, એના પર હું એક્ટિવ થયો એટલે એના પર મને સારું પણ રિઝલ્ટ પણ મળ્યું.
હમ હમ
વિડીયો મારા સારા વાયરલ થવા માંડ્યા અને પબ્લિસિટી પણ બહુ સારી થવા મળી, એટલે મને બહુ સારું લાગ્યું.
હમ
એટલે મેં કીધું ચાલુ જ રાખો. અત્યારે યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં બધા છાયા હોય.
અત્યારે તો તમારે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ બધી જ જગ્યાએ બહુ સારા ફોલોઅર્સ છે અને ગુજરાત જ નહીં પણ ગુજરાત બહારના પણ ઘણા બધા લોકો તમને ફોલો કરે છે.
હા હા, ઓલ ઓલ ઇન્ડિયા અને આઉટ ઓફ કન્ટ્રી પણ મારા વિડીયો જોવે જ છે અને ડ્યુટ પણ કરે છે. આઉટ ઓફ કન્ટ્રી પણ એમની એમની આઈડીની અંદર લગાવે છે વિદેશવાળા લોકો પણ.
અચ્છા અચ્છા અચ્છા, તમને પર્સનલમાં મેસેજ કરે છે, કંઈ પૂછે છે તમને?
હા,
કેવા કેવા મેસેજ આવે છે લોકોના?
મારી મારી કમેન્ટ અંદર હું જોઉં ને કે કે ભાઈ કે કે તમને જોઈને તો કે કે અમને જીવવાનો કે મતલબ કે એક હોસલો મળે છે, પરિણામ મળે છે.
પ્રેરણા મળે છે બીજા લોકો.
તમારું જીવન કે કે તમે એટલું મતલબ કે એટલું તમારું જીવન એટલું મતલબ કે જીવવા લાયક નહીં, છતાં પણ તમે એક બીજાને જીવવાનું એક આપો. ઘણા બધા લોકો એવા છે. મારો વિચાર એવો જ હતો કે ઘણા બધા લોકો એવા નાની નાની વાતોમાં મતલબ કે નિરાશ થઈને બેસી જવું, સુસાઇડ કરવું, આ આ મતલબ કે ખોટું છે. મતલબ કે મારે બે હાથ નથી, એક એક મિનિટ માટે કોઈ પબ્લિક કે મારા એક ખાલી એક સેકન્ડ કરી સેકન્ડ માટે મારે જગ્યા આવીને ખબર પડે કે કે લાઈફ કેવી રીતે અઘરું કેવી રીતે છે.
કેટલું અઘરું છે જીવવું.
મારી લાઈફમાંથી હું હેપી જ છું અને લોકોને એક મારે હું જીવું છું એના પ્રમાણે લોકોને પણ પરિણામ મળે છે કે આ આ બંદો જીવી રહ્યો છે આ ટાઈપનું, તો અમે તો મતલબ કે હાથ પગ બધું જ છે છતાં પણ.
હમ
અને અત્યારે સોશિયલ મીડિયા ઇન્કમ છે, પૂરી ફેમિલી પણ ચલાવી, કદાચ કદાચ અત્યારે થોડું મિક્સિંગ તો ઓછું છે પણ ફેમિલી પણ ચલાવી રહ્યો છું અત્યારે દસ બાર જણા.
ફેમિલીમાં કોણ કોણ છે તમારા?
મારા દાદા દાદી છે, એક અંકલ છે, પપ્પા મમ્મી, બે બેન છે અને ભાઈ છે, ભાઈની વાઈફ છે અને ભાઈની બે નાની બીબલિયા છે.
પરિવારમાં તમે સૌથી નાના કે મોટા?
હું મોટો.
સૌથી મોટા તમે છો, પછી બે બહેનો.
હા હા, પછી બે બેન, ના બે, એક ભાઈ, પછી બે બેન.
હમ હમ દશરથભાઈને શું ગમે છે? વિડીયો બનાવવા ગમે છે, એ સિવાય બીજું શું શું ગમે છે?
મારું સપનું એક જ થઈ ગયું, સોશિયલ મીડિયા, નામ બસ નામ બનાવવું છે.
સોશિયલ મીડિયામાં માત્ર
લોકોને એ ખબર પડી પડે કે આ માણસની અંદર બે હાથ નથી છતાં પણ આ માણસે આટલી પ્રગતિ કરીને આજ આ સુધી આવ્યો છે ને, લોકોને એ બતાવું કે કે ભલે બે હાથ નથી, ભલે હાથ નથી પણ હૈયામાં હિંમત છે જીવવાની.
હિંમત છે, હિંમત કદી નહીં હારવાની.
લોકોને બતાવવું છે કે જિંદગી કેવી રીતે જીવીને બતાવવી.
આજે દશરથભાઈ આપણે જોઈએ છે કે નાની નાની વાતોમાં લોકો, તમે હમણાં જ કીધું એમ કે સુસાઇડ કરવા જતા રહેતા હોય છે, એટલા બધા મેન્ટલી ડિપ્રેશનમાં આવી જતા હોય છે પોતાના જીવનને લઈને. નાની નાની વાતમાં કોઈ ઠપકો આપે તો પણ નિરાશ થઈ જતા હોય છે.
હમ
આવા લોકોને તમારે અગર કોઈ મેસેજ આપવો હોય, એમને તમારે કંઈ કહેવું હોય તો તમે શું કહેશો?
એ લોકોને તો એક જ કહેવા માગું છું, સમય થોડો ખરાબ છે તો ચલો ભાઈ સમય મતલબ થોડો વેટ કરો, સમય થોડો સારો પણ આવે છે.
હમ
મારી જિંદગીનો સમય એકદમ ખરાબ હતો, એવા છતાં એવા ટાઈમે હું હિંમત હારી ગયો હોત તો અત્યારે હું આજ આ મતલબ કે અત્યારે આ પોઝિશન પર ના હોય. અત્યારે જે મારી પોઝિશન છે ને મારી સારી પોઝિશન છે. એક સમય મારો ખરાબ હતો, અત્યારે મારો સમય સારો છે. કે કે એ લોકોને એમ કે થોડી ધીરજના ફળ મીઠું જ છે, એને હિંમત હારવાની જરૂર નથી. થોડુંક મગજ છે ને થોડુંક આમ શાંત અને સારું વિચારધારા રાખો અંદર.
અત્યારે તમે બધે જ ફરતા રહો છો વિડીયો બનાવવા માટે?
હા, બધી જગ્યા હું હું
ક્યાં ક્યાં જાઓ છો? તમારા અંગત મિત્રો કોણ છે? તમારા ઘણા મિત્રો પણ છે, એમની સાથે તમે, એ પણ તમારા જેવા જ છે, એમને બંને હાથ નથી ને તમે વિડીયો બનાવતા હો છો.
હા, દિલ્હીના એક છે નવીન નવીન સિંહ,
અચ્છા, તમારી મિત્રતા ક્યાંથી થઈ?
ટિકટોકમાંથી.
એટલે ટિકટોકમાંથી તમારી ભાઈબંધી થઈ.
હા,
અત્યારે તમારા ખાસ મિત્ર છે એ?
મારા ખાસ મિત્રને પ્લસ અમારે ક્યાંય બી જવું હોય તો અમારે લક્ષ્મણ ગીરી થરાદથી ગાડી લઈને તૈયાર જ હોય છે સેવા આપવા માટે. નકર અત્યારના સમયમાં કોણ આપણા માટે પાંચ મિનિટ પણ નહીં આપી શકતો.
હમ
અત્યારે લક્ષ્મણભાઈ હતીશ કે અમારા માટે એટલો ટાઈમ કાઢીને ભેળા ફરે છે. લોકોને હું પહેલાં ઘણા લોકોને કહેતો અમારે બહારે જવું, કોઈ ગાડી વગેરે હોય તો લઈને આવો. એટલે ઘરના નહીં માનતા તો બહારના તો કહેતા. તો આ માણસ ઉપર મને ફખર છે કે જિંદગીભર કે એવી મિત્રતા રાખો ને સાહેબ, એને એ લક્ષ્મણભાઈને ખબર કે કે મેં સારા મિત્ર, મતલબ કે સારા માણસથી એક મિત્રતા કરી.
મિત્રતા જ અત્યારના સમયમાં સૌથી વધારે કોઈ કઠિન હોય તો એ મિત્ર શોધવો જ સૌથી વધારે કઠિન છે.
હા,
એક સારો મિત્ર તમને મળે તો તમારું જીવન તારી દે,
જીવન સારું
અને કોઈ એવો મિત્ર મળે, પેલી પંક્તિ છે ને કે બાળપણથી મિત્રતા બાંધી અને પછી હૃદયની બધી વાત લે જાણી, પછી જો એ દોસ્ત દુશ્મન બને તો ભયંકર છે.
વાત છે.
મિત્રતા વિશે તમે શું કહેશો? તમારી આટલી ગાઢ મિત્રતા છે, અત્યારના સમયમાં તો સારા મિત્રો પણ નહીં મળતા, વફાદાર મિત્રો પણ.
મિત્રો તો અને બીજું મિત્રતા વિશે હું કેવું કે હવે અંદરથી આપણું નિયત નિયત સારી હોય ને, એક એકબીજા ઉપર ભરોસો રાખશો ને મિત્રતાનો, તો એ મિત્રતા કદી નહીં છૂટા થાય.
હમ
ખાલી એકબીજા ઉપર ભરોસો હોવો પડે. અત્યારના કારણ અત્યારના ટાઈમમાં છોકરીના કારણે મિત્રતા ખરાબ થઈ જાય.
હમ પ્રેમ પ્રકરણમાં.
અમારા બેનું એવું, હા, અમારા બેનું એવું રિલેશન છે કે ગમે અમે બે પહેલેથી જ આ કર્યું. મેં ગમે એવું આવે ને આપણી લાઈફમાં, અત્યારે સોશિયલ મીડિયા છે, તો ચલો ભાઈ અમારા લાઈફમાં મતલબ કે ચલો ભાઈ આવતો રહું જાતો રહું, મેં એના કારણે આપણે કોઈ છોકરીના કારણે આપણે બેની મિત્રતા ખરાબ ના થાય.
વાહ,
ચલો ઇગ્નોર કરી દેશું, પણ કોઈ છોકરીના કારણે હા ભરમાવું સમજ નહીં ખરાબ.
ખોટી વાતોમાં આવવું નહીં, કોઈનાથી ભરમાવું નહીં, મિત્રતા ખરાબ ના, સંબંધ ખરાબ ના થવો જોઈએ.
આ સમજ આ સમજ છે ને કે કે તમે જિંદગીભર સાચવશો ને તો મિત્ર આ હાથ નહીં છોડે.
જીવનમાં સૌથી વધારે સપોર્ટ કોણે કર્યો તમને અત્યાર સુધીમાં, કોણ કરે છે?
મારા મમ્મી પપ્પા, ફેમિલી. મારી ફેમિલી એક એવી છે કે જ્યારે મારો જન્મ થયો તો લોકો કહેતા અને કે મારી દો તો સારું.
ઓહ,
મારા મમ્મી પપ્પા કે કે દાદા કે મારો જેવો પણ છોકરો છે, દીકરો છે, મારા ઘરની અંદર હું પાપ નહીં કરું.
ભલે એ ભગવાને કહે કે દાંત આપે તો ચાવણ તો આપવાનો જ છે. મને પછી હમણાં જ વાત કરી હતી મમ્મીએ પપ્પાએ બે જણા કરતા હતા. મને મતલબ અંદરથી બહુ એવી ફિલિંગ થઈ કે યાર આવા લોકોને મતલબ કે જો handicap છે તો ક્યાં શું એને જીવવાનો હક નથી? તમે ચલો એને મોટો કરી દો તો એની ઓટોમેટિક એની લાઈન પકડી દેશે, જેવી રીતે કે મેં મારી લાઈન પકડી લીધી. ભગવાન નીચે મૂકે છે પણ એના માટે કોઈક ને કોઈક વિચારી મૂકતો હશે ભગવાન. એવું થોડું હોય કે કે આ માણસને જીવવાનો હક નથી. ઘણા બધા મા બાપ એવા પણ છે, સાચી વાત છે કે handicap લોકો હોય ને એને મેં થોડું ઇગ્નોર કરતા હોય છે. હું એ લોકોને મતલબ એ મા બાપને એ કહેવા માગું છું કે છોકરોને થોડો હોંસલો આપશો ને તમે તો આગળ બહુ પ્રગતિ પણ કરી શકે. Handicap છે ને એ કે અમે અમે handicap નથી આ ખાલી તમે તમારી માનસિક માનસિક દિમાગથી તમે handicap છો. તમે વિચારધારા તમારી હોય ને થોડી ખરાબ છે હોતી કે કે આવા છોકરોને કે ચલો ભાઈ દીકરી આપે તો આને જન્મ ના અપાય એવું કંઈ ના હોય.
વાહ.
દીકરી એક લક્ષ્મીનો અવતાર છે. ઘણા બધા મેં કિસ્સા સાંભળેલ છે.
પણ દશરથભાઈ, તમે જે રીતે અત્યારે વાત કરી, હું આશા રાખું છું કે ઘણા બધા જે handicap દીકરા દીકરીના મધર ફાધર હશે એમને વધારે હોંસલો મળશે. જે બીજા લોકો છે એ પણ કંઈક શીખશે તમારી વાતોમાંથી, તમારા વિડીયોમાંથી શીખે જ છે. અને તમારી વાતોમાં મર્મ છે. તમે જે વિડીયો બનાવો છો એમાં તમારા વિડીયો જોઈને જ બીજા લોકો પોતાની જાતને તમારી લાઈફ સાથે કમ્પેર કરીને કદાચ ઘણું બધું શીખતા પણ હશે એમાંથી. અને અમે પણ એવી પ્રાર્થના કરીએ કે તમે જીવનમાં ખૂબ આગળ વધો અને તમારા ફોલોઅર્સ છે એ હજી પણ આનાથી ડબલ થાય, લોકોને મોટિવેશન કરતા રહો. તમે મજબૂત જ છો, હજુ પણ મજબૂત થાવ ને ક્યારેય પણ તમે જીવનમાં નિરાશ ના થાઓ, કારણ કે બીજા લોકો કરતાં તમે બહુ જ સારું જીવન તમે અત્યારે જીવો છો.
ના, હું કદી લાઈફમાં એમ થોડા ઘણા પ્રોબ્લેમ આવે તો ચલો થોડો ટાઈમ વેઇટ કરી લઈશું, બટ જિંદગીની અંદર હિંમત નહીં હારું કદી.
વાહ,
જીવન જિંદગીની અંદર મારે જીવવાનો એક મતલબ કે મારે એક સાતમો અજુબો આવે ને એ ટાઈપનું કરી દેવું છે. જિંદગીનો સાતમો અજુબો હું જ હોઈશ.
<laughs> ચલો વાહ, સરસ. તમારા ડ્રીમ પણ બહુ મોટા છે અને હોવા જોઈએ. કોઈ પણ માણસ જ્યારે મોટા સપનાઓ જુએ છે ત્યારે જે સપનાઓ સાકાર થતા હોય છે. આપનો ખૂબ દિલથી હું આભાર માનું છું, કારણ કે આપ છેક અમદાવાદ અમારી ઓફિસમાં વીવાઈના સ્ટુડિયોમાં દશરથભાઈ આવ્યા છે, એ માટે ખૂબ ખૂબ આભાર આપનો દિલથી. છેક બનાસકાંઠાથી આવ્યા છે.
ના ના સાહેબ, તો મને બહુ આનંદ થયો કે તમારે તમારાથી મળવાની મારે ખૂબ ઈચ્છા હતી.
Thank you so much Dashrathbhai.
મને તમારી શાયરીઓ છે ને દિલ ઉપર છૂઈ જાય છે.
<laughs> ચલો, thank you so much. તમારા જેવા લોકો પ્રેમ કરે છે એટલે અમારું પણ ચાલે છે, વિડીયો લોકો જુએ છે. ને ખૂબ ખૂબ આભાર Dashrathbhai, thank you so much.
Okay, thank you, thank you.
Dashrathbhai Hadiyal આજે વીઓઆઈના સ્ટુડિયોમાં હતા અને આ ક્લોઝિંગ હું કેવી રીતે કરું મને જ નથી ખબર પડતી, કારણ કે એમને એવી એવી વાતો કરી જે મારા હૃદયને સ્પર્શ કરી ગઈ, આપને પણ કરી જ ગઈ હશે. અને એમની વાતો જ એક મેસેજ આપના માટે છે. આપ જોઈ રહ્યા છો મારું digital platform Vibes of India એટલે કે વીઓઆઈ. આપને આ ઇન્ટરવ્યૂ કેવું લાગ્યું કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આવી જ રીતે આપ બીજા કયા લોકો છે અથવા કયા વ્યક્તિ છે અને મારી સાથે આ સ્ટુડિયોના ઇન્ટરવ્યૂમાં જોવા માંગો છો તો આપ અમને સજેસ્ટ પણ કરી શકો છો. Keep watching V O I.